જૂનાગઢ જિલ્લામાં ચાર પગનો આતંક જોવા મળી રહ્યો છે. વિજાપુર ગામની સીમમાં શિકારની શોધમાં સિંહની લટારનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. ગિરનાર વિસ્તારમાં ચોપનથી વધુ સિંહોનો વસવાટ હોવાનું ગણતરીમાં સામે આવ્યું છે. રાતના સમયે શિકારની શોધમાં રેવન્યુ વિસ્તારો સુધી સિંહ પહોંચી જાય છે. થોડા દિવસ પહેલા ભવનાથ વિસ્તારમાં પણ સિંહોના આટાફેરાના વીડિયો વાયરલ થયા હતા. દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. રહેણાંક વિસ્તાર છે જ્યાં સિંહના આટાફેરાથી સ્વાભાવિક રીતે સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો છે, ભય ફેલાયો છે અને સતત સિંહના આટાફેરા વધી ગયા છે. તો આ દ્રશ્યો છે જૂનાગઢના, જ્યાં ચાર પગનો આતંક વધી ગયો છે. શિકારની શોધમાં સિંહ લટાર મારી રહ્યા છે. ગિરનાર વિસ્તારમાં ચોપનથી વધુ સિંહોનો વસવાટ હોવાનું પણ સામે આવ્યું છે. રાતના સમયે શોધમાં રેવન્યુ વિસ્તારમાં પણ સિંહ પહોંચી જાય છે. રેવન્યુ વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકો રહે છે અને એટલે જ લોકોમાં ફફડાટ ફેલાયો છે, કારણ કે શિકારની શોધમાં હવે શહેરી વિસ્તારોમાં પણ સિંહની એન્ટ્રી થવા લાગી છે.